બેઠા બેઠા પોકાર થાય અંદરથી, હારો માં હું બહુ નાલાયક છું, મારું કોમ તારા શરણમાં મારું કોમ નહીં. એટલે કંઈક દીકરાઓ તો આવું માનીને મંદિરમાં જવું હોય ને કોઈ માતાજીના ભગવાનના, તો બહાર ઉભા રહે, માં હું તારા લાયક નહીં, હું બહાર હારો છું, મારો રોમ જાગતો બેઠો છે. તમને એક વખત નાભીથી કદાચ તમારી એ વાતનો, તમારા એ ગુનાનો, તમારા એ પાપનો, એ તમારા ખોટા કર્મનો એક વખત ખાલી પસ્તાવો થઈ જાય ને કે હે નાથ, હે ભગવાન, હે માતાજી, મારી આ ભૂલ થઈ ગઈ, અજ્ઞાનતામાં ખબર નથી, જ્ઞાન નથી, સમજ નથી, એના કારણે આ કંઈક ગલતીઓ કરી બેઠો, માંસ મટન ખાઈ લીધું, દારૂ પી લીધા, જગતમાં મારઝૂડ કરી લીધી ને હાકા લઈ લીધા, પણ હે માં હવે પછી આ કરવું નહીં, અને જે થયું એને માફ કરજે. જો સાચા હૃદયથી મારા રોમ જોડે કે મારા જેવી રોમવાળી મેલડી જોડે હૃદયથી એક વખત માફી માગી લો ને, અને જો નાભીનો પોકાર હશે ને તો બધા પાપ ધોઈ નાખવું એ મેલડી માતા છું.